ચાલો ડાયરાને માતાજી, રામ રામ, સીતારામ ને જય શ્રી કૃષ્ણ. તો કેમ છો ડાયરો, બધા મજામાં છો ને? I hope કે ડાયરો તમે બધા મજામાં જઈશો. તો સ્વાગત છે ડાયરો તમારા બધાનું ફરી એકવાર નવા દિવસે નવા વ્લોગમાં. અને આજનો વિડીયો અને કદાચ થોડોક અમારા ખેડૂત માટે ને નિરાશાજનક, દુઃખદ હશે આજનો દિવસ. અને આજનો દિવસ અને આવનારા 4-5 દિવસ, કેમ કે ને ડાયરો તમે ઉપર જોતા જઈશો. જો ડાયરો, ચોમાસું જામી ગયું છે. શિયાળો આવવાને બદલે ચોમાસું જામી ગયું ડાયરો. અને કઈ ઘટે નહીં એવા વાદળા પણ નકામા અત્યારે અમારા ખેડૂત માટે. ગઈ રાતે છે ને આ બધું હરખાઈનું પેક કરી દીધું હતું. અહીંયા માંડવી છે, જો માંડવી છે ને આજે આ પેલા ઢોરાને ને થોડીક નીણ નાખી દેવી, પછી ને બધી માંડવી જવા દેવું ઘરે આવી તે. અને ઉલાકણ પડી એ છે. અને રાતે તે 4-5 વખત છાંટ આવ્યા હતા. કલ્પેશ ખબર હતી તને કે હુઈ ગયો તો?
ખબર કાગળ ખખડ્યો એ ખબર છે.
કલ્પેશને હાથ પાડ્યો તો કલ્પેશ કાંઈ એકારો ના દીધો.
ના, મને ખબર નથી હો.
અને ભાઈ ઓલી આ નીણ ઢાંકવાની બાકી રહી ગઈ હતી. બપોર રાતના કેટલા 12 વાગ્યા હતા ને હું સૂતો હતો ફળિયામાં. મોસે અંદર ઢાળિયામાં ગરમી થતી, હું ફળિયામાં સૂતો હતો તો સાંટા આવતા ચાલુ થયા ને એ ઢાંક્યો મેં અને કિશોરભાઈ કાગળ. કલ્પેશને હાથ પાડ્યો પણ કલ્પેશે કાંઈ જવાબ ના આપ્યો.
મને ખબર નથી, નકર તો હું જવાબ
કાલ તો પણ સવારના એક ધારા મંડાણા હતા, ફૂલ થાકી ગયા હતા.
થાક્યા હતા.
પછી એને ઊંઘ ક્યાંથી ને પછી ઓલી ઉડે આવી જ જાય ને જોરદારની ઊંઘ. કોક એકારો કે તોય ન જાગવી.
11 તો આપણે ઢાંકવામાં એમાં જ વહી ગયા. 11 વાગી ગયા.
હા, 11 વાગી ગયા હતા, બધું ઢાંકી ગયા હતા.
રાતે સાટા આવે ને ઢાંકવા જાય તો ભેગું ન
ચાલ મિત્રો, ઢોરાને ને શરૂઆત કરી દઈએ આજથી ને તે માંડવીનો પાલો.
ઢાંકી.
અમે પાલો કેવી, તમે જે કહેતા હોય હવે આપણને ખબર નથી. હવે ઢોરા નીંદ પોળો કરી દઈએ અત્યારમાં. મિત્રો છે ને હવે આપણે ટ્રેક્ટર પોગી ગયું છે ઢગલે, માંડવીને ઢગલે. જ ઓલી બાજુ કિશોરભાઈ જો ટ્રેક્ટર લઈને પોગી ગયા છે. અને વાતાવરણ કંઈક આવું છે મિત્રો, વરસાદી વાતાવરણ થઈ ગયું છે ને ક્યારેક ક્યારેક છાંટા ચાલુ છે, પડે ક્યારેક ક્યારેક છાંટા. ભરી લેવી હવે માંડવી, ફેંકી દેવી આપણે ઘરમાં.
ચાલો મિત્રો, આપણે છે ને ટોલી ભરવાળી છે ને ઉપર ગાંહડી બાંધીને નાખી દીધી. અહીંયા છે ને એક ટોલી ઉપર માંડવી પડી છે ગયું અને ઓલકા ગાંહડી પડી છે. અને અહીંયા છે ને આપણે બિયારણ માટે ભરી લીધી છે થેલી સ્પેશિયલ. હાલો હવે ને ડાયરો આપણે જવા દેવી ખાલી કરવા, ખાલી કરી પાછી આવીને ભરી લેવી. શેટારી જાવ કિશોરભાઈ કે ટ્રેક્ટર. મિત્રો છે ને આપણે બીજી ટોલી ભરવાનું ચાલુ કરી દે. અડધી પાણી ભરાઈ ગઈ, આમ તો અડધી ભરાઈ ગઈ છે. હજુ આ છે આખી મસ્ત મજાની સલો હલની ભરાઈ જશે. બા આવ્યા ચા લઈ, ચાનો કેપ ચડાવી દઈ.
કેપ સડી જાય, ઘાય ઘા ટોલી ભરાઈ જાય.
હા વાદળા
વરસાદ આવે પણ વરસાદ એ હામો પડ્યો છે, હા ખાતો નથી લે.
વરસાદ ખેડૂને હે ને આખે જીવા નહીં દે એવું લાગે.
હા,
ખેડૂને આપણે ભારતની સરકાર ખેડૂને હખે જીવા નથી દેતા.
આખ્યો બધા મમ્મી હેપી જાય છે વરસાદ ને ભારત ને બધા.
વરસાદ ભગવાન ને સરકાર બે ભેગા થઈ ગયા છે.
હા,
હાલો દાયરો કેપ ચડાવી દી. કલ્પેશ નાખ સા
શાક કેમ થોડીક નાખીએ હેઠી વેરાય ના.
અહીંયા કલ્પેશ ગુંજાય પવન,
પવન સારો પણ આવે ટાઢો ટાઢો.
પવન આવે છે વરસાદ.
હા, તો શું કામનું અત્યારે કામ વધારે સામું રહ્યો રહ્યો.
રેઠે ઢોળાય કલ્પે, બસ બસ બસ.
હવે હરખું ઢાંકણું વાંચે ને પડશે રહી
દર્શનભાઈ આવી ગયા.
ઓર હાકે ખળું લેવાનું છે.
જાય ઢાંકણું.
હા, પોર તો અહીંયા બે ઢપડામાં ઢગલા લગભગ 10 દી પીડ્યા રે.
અહીંયા 10 દી પડ્યા, 10 દી એક પડ્યા રહ્યા પાલો
પાણી પડ્યા જ રવા દેવાના, ખાલી કરીને ડાયરેક્ટ મૂકી દેવાના.
વરસાદ
ડબલ મહેનત કરે.
વરસાદ વરસાદ મહેનત કરાવે મિત્રો. ખબર છે ને દર્શનના સારા રોટલા હાલવાના ગાહણિયું ઠલવે ને દર્શન. હાલો ડાયરો હે ને ચા પી લેવી હવે મસ્ત મજાના. ફાઇનલી મિત્રો આપણે છે ને માંડવી બધી ટોલી ભરી લીધી અને ગાડી મૂકી દીધી. સલો હલની ભરાઈ ગઈ બીજી છે. અને જે આપણે બિયારણ માટેની લીધી ને એ સામે પડી છે ને કંઈક ઓલામાં જ નીકળશે હજી એક થેલી જેટલી. બાકી પાલો ઢાંકેલો જ છે આપણે. હાલો ઠેલ્યું છે ને ચડાવી દેવી ડાયરો ઉપર. હાલો મિત્રો, આપણે નાખવાની માંડી ઓલ્યા ઘરમાં આપણે. આવા દો આવા દો આવા દો બાપુ આ કે ટ્રેક્ટર.
બસ ઓલી ઈટ મૂકી દેજો ને રહી. હાલો મિત્રો, હવે હેને મંડી જાય નાખવા ઘરમાં. બે છે ઉપલા બે ભાગની માંડવી હતી ને એ છે ને પેક કરી દીધી ઓલા ઘરમાં. હમણાં વરસાદ તૂટી પડે એવા વાદળ થઈ ગયા છે. ચાલો મિત્રો, તમને હે ને અમારી માંડવી બતાવી દઉં. અમારા ખોખા સોનું હો મિત્રો, અમારું સોનું. જુઓ, ઠેઠ માળી અડાડી દીધી ઢગલો ને અહીં કોથળી ભરી છે. હા ને માવઠું જાય ને હા ને પાછી બધી બારી કાઢી પાછી નાખવાની થાય ફળે આમ, કેમ કે ને હજુ ફૂલ ભેજ છે, લીલે લીલી આપણે કાઢીને એમાં. હવે હે ને ડાયરો કેટલા 1.5 વાગવા આવી ગયો, 5 મિનિટની વાર છે. હવે હે ને કલે બપોરા તાર કરવાના બપોરા. હે ઢીંગો, એ ઢીંગો
એ તો નકરો રખડવામાં જ રે. હાલ
12:30 વાગે.
હાલ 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 હાલ.
ચાલુ જ રાખે હાલવાનું, આમથી આમ જાય, આમથી આમ જાય.
અહીંથી નાય, અહીંથી નાય.
ચાલો હવે હે ને ડાયરો હાથ પગ ધોઈ નાખીએ, બપોરા કરી લઈએ, પછી ઘડીક આરામ કરી ને ઓલો ઢગલો છે ને એ લઈ લઈશું અહીંયા ઘરે. મિત્રો આપણે મસ્ત મજાના છે ને બપોરા કરવા છે ને બધા બેસી ગયા છે.
એટલે મેં નાખી નામથી નામ આમ કરીને આપ્યું.
આજ તો શાકમાં આ મગની શાક, મગનું શાક, છાશ, ડુંગળી, આપણી ઓર્ગેનિક ડુંગળી, બાજરાનો બધો ખૂટી રહ્યો છે, પ્રસાદી થઈ ગઈ છે.
બધું પરસાદી થઈ ગઈ એક બટાની.
બધા બેસી ગયા બધા.
બધા ખાવા આવ્યા. બડો ખાવા માંડે ને
હા હો, ખાઈ લો હાલ ડાયરેક્ટ ને આપણો બધો ખૂટી રહે.
ઓલા લઈ આવા નગર મસમાં ફાટ મારશી.
શિવ ટચ કર્યા કરે છે, આમ છે આમ જાય, આમ છે આમ જાય. મસ્ત મજાના બપોરા કરી લીધા છે અને બાળકો બધા રમે, પાંદડા ઉડાડે છે ચારે દર્શન બધા. હાલો ડાયરો ઢોરાન છે ને પાણી પાઈ દેવી ને પછી ને માંડવી મંડી જાય ઘરે લાવવા. જો મિત્રો કેવા ઓલા ચોમાસામાં વાદળ થાય એવા વાદળા છે, જુઓ તો ડાયરો. મિત્રો હવે હે ને ઢગલો પોગાડી દેવી ઘરે. સેવું હું ખાસ તું દાણા વિના?
દાણા જ નથી.
અમારે તો મિત્રો ધોઈ ન આવે, જો સામે ઢગલી પડી ને એટલી ધોઈ નીકળી, એમાંય દાખલા ભેગા છે. બાકી ચોમાસું માહોલ જાય છે ખરેખર નો ડાયરો, ગરમી થાય છે નકરી.
તો ફાઇનલી મિત્રો આપણી માઇન્ડ છે ને બધી વહી ગઈ ઘરે. એને પાલો રહ્યો છે એ હવે નિરાતે નિરાતે એને હારશું.
હવે ભલે વરસાદ આવતો ઉપાય
ના ના, હજી વરસાદ નથી જોતો.
હવે ઉપાસ જોતો ને એક સાંટો નથી જોતો.
આવી ગયા, ભલે આવે લે.
પણ આપણે દાણા જ લઈ લીધા ને, દાણા
દાણા લઈ લીધા, ઓલી તુરમાં ફાલ આવી ગયો, ખરી ગયા બધો.
હાલ તો અહીંયા કાંઈ આમ આડા દી રહેવાનો થોડો ના પાડશું તોય નથી રહેવાનો, આવવાનો છે તો આવવાનો.
તુરમાં ફાલ આવી ગયો.
ન આવે તો સારું. આપણે
આપણે એક ને લેવાઈ ગયું, બીજાને થોડું લેવાઈ ગયું.
બીજાને બાકી થઈ ગયું લેવાનું. કેવું પણ મિત્રો ચોમાસું હોય એવું જાય પણ. મિત્રો આપણે જો મસ્ત મજાનું હે ને પાકું પાકું તાજું તાજું ફ્રેશ સીતાફળ તોડી આવ્યા. અને આ બાજુ જો મસ્ત જોરદાર જાય વાદળ કાળું ડિબાંગ, ચોમાસું હોય એમ મિત્રો.
તા તો નહીં ને એમ ટ્રેક્ટર આવીને એક વાર કર્યા તાથી પતો પૂરું હોત કરી પૂછ્યું કે મને ખાવું છે તો મેં કાંઈ ન કર્યું.
કેવું જાય મિત્રો વાદળ
અસલ પાકું પાકું છોડવે પણ સારું છે જમીન જ.
ભાવીને કોખા.
ના, વરસાદ પણ નહીં વેરવા દો.
ચાલો મિત્રો છે ને 6:15 થઈ ગયા છે. આનું કામ આપણે બધું કમ્પ્લીટ થઈ ગયું.
કમ્પ્લીટ થઈ
હા બરો પૂરું બેન ઘડીએ વડીએ ઢોળી નાખે દાણા.
ગયું. પાલો ફેરવાનો પી વેર વેર જ કરે છે. મેં તો બાંધી દો ને વેરે પછી હાથ ખખડા રહેતા જ નથી.
ને ઘડીક વાદળ આવું થઈ જાય ને વળી પાછું આવે કાળું ડિબાંગ છે એમ કે
કાપુ આ બાજુ સકલ જુઓ તો જો.
કાળું કાળું મોઢું થઈ ગયું
હાલે આ પકડવાનું વાત.
એવું કઈક છે. ચાલો ડાયરો હવે છે ને આજનો આ વ્લોગ છે ને અહીંયા જ કરી દઈશું પૂરો. અને આજે કાંઈ વિડીયો મૂકવાનો કાંઈ ટાઈમ આવ્યો નથી, એડિટ કરવાનો ટાઈમ નહોતો મળ્યો, કેમ કે કામની ભીડ જ એટલી હતી. એ આવે છે એ બા હાથ પાડે ખેરે, ટાઈમ થઈ ગયો ગાય દોવાનો. ચાલો ડાયરા હવે છે ને મળીશું નેક્સ્ટ વ્લોગમાં. ત્યાં સુધી બધા ડાયરાને રામે રામ.
રામે રામ.